બંગાળની ખાડીમાં સર્જાયેલું ફેંગલ વાવાઝોડું અને આ ફેંગલ વાવાઝોડાએ દક્ષિણ ભારતમાં તબાહીના દ્રશ્યો મચાવી દીધા છે, જેમાં દક્ષિણ ગુજરાતના કેરળ, કર્ણાટક, તેલંગાણા અને આંધ્રમાં આ વાવાઝોડાને કારણે સોમવારે ભારે વરસાદ પડી રહ્યો છે અને બંગાળની ખાડીમાં સર્જાયેલું આ ફેંગલ વાવાઝોડું જે ખૂબ જ તબાહી લઈને આવ્યું છે, જેમાં દક્ષિણ ગુજરાતના લોકો જે છે તે તેમની હાલત ખૂબ જ અત્યંત ખરાબ જોવા મળી રહી છે અને તેના કારણે હાલમાં સ્થાનિક સરકાર દ્વારા રેડ એલર્ટ અને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ દક્ષિણ ભારતની હાલની જે કર્ણાટક તેમજ તેલંગાણાની સ્કૂલ અને કોલેજો પણ બંધ રાખવામાં આવી છે. તો હવે આ વાવાઝોડાની અસર ગુજરાતમાં કેવી રહેશે તે અંગે આજે આપણે વાત કરવી છે. નમસ્કાર, ન્યૂઝ રૂમની સાથે હું છું મેક્ષુ ઠક્કર. વાવાઝોડું ફેંગલ 30 નવેમ્બરના રોજ સાંજે 7:30 વાગે પુડુચેરીના કરાઈકલ અને તમિલનાડુના મહાબલીપુરમ વચ્ચેના દરિયાકાંઠે ટકરાયું અને વાવાઝોડું હવે કેરળ, કર્ણાટક, તેલંગાણા અને આંધ્રપ્રદેશમાં પહોંચી ગયું છે અને ત્યાં તબાહીના દ્રશ્યો મચાવી રહ્યું છે અને તેના કારણે દક્ષિણ ગુજરાતના લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, કારણ કે તેમના સામાનને પણ ખૂબ જ મોટું નુકસાન જોવા મળી રહ્યું છે. તેમના ઘરમાં પાણી ભરાઈ ગયા છે, તેના કારણે તેમની સ્થિતિ ખૂબ જ ખરાબ જોવા મળી રહી છે. તેમજ ત્યાંના બાળકો સ્કૂલે પણ નથી જઈ શકતા, કોલેજમાં પણ નથી જઈ શક્યા અને સમગ્ર વહીવટી તંત્ર જે છે તે તેના કારણે ખોરવાઈ ગયું છે. તો હવે દરેકના મનમાં એ પ્રશ્ન ઉઠી રહ્યો છે કે શું આ ફેંગલ વાવાઝોડાની અસર ગુજરાતમાં જોવા મળશે કે કેમ? તો હવે આ અંગે હવામાન વિભાગ દ્વારા શું જણાવવામાં આવ્યું છે તે પહેલાં જાણી લઈએ. જેમાં હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે ગુજરાતના આગામી દિવસોમાં તાપમાનમાં સામાન્ય ઘટાડો અને વધારો થઈ શકે છે, પરંતુ કોઈ મોટા ફેરફારની શક્યતા હાલમાં નથી દેખાઈ રહી. અને આમ રાજ્યમાં હાલ જો વાતાવરણ છે તેવું જ આગામી દિવસોમાં રહેવાની શક્યતા વર્તાવાઈ રહી છે. અને આ સાથે તેમણે જણાવ્યું હતું કે આગામી 7 દિવસ ગુજરાતનું હવામાન સૂકું રહેવાની સંભાવનાઓ છે, જેમાં લઘુત્તમ તાપમાનમાં આગામી 5 દિવસ દરમિયાન કોઈ મોટા ફેરફારોની શક્યતા નહીં જોવા મળે. જેમાં રાજ્યના મધ્ય ભાગમાં પણ હવે ઠંડીનો અનુભવ થવા લાગ્યો છે, એટલે કે શરૂઆતના સમયમાં, નવેમ્બરના શરૂઆતના સમયમાં ગુજરાતમાં ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં જ કડકડતી ઠંડીનો અનુભવ થતો હતો અને મધ્ય વિસ્તારો એટલે કે અમદાવાદ, વડોદરા અને ભરૂચ જેવા શહેરોમાં જે છે તે કડકડતી ઠંડી નહોતી જોવા મળતી, પરંતુ હવે ધીરે ધીરે આ શહેરોમાં પણ ઠંડીનો અનુભવ થશે તેવું હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. તો હવે બીજી બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ જણાવી રહ્યા છે કે આ જે બંગાળની ખાડીમાં 3 ડિસેમ્બરના રોજ ડિપ્રેશન જે સર્જાવાનું છે. તેના કારણે ગુજરાતમાં વાવાઝોડાની અસરના લીધે છત્તીસગઢના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો અને દક્ષિણ મહારાષ્ટ્રના ભાગોમાં હળવા વરસાદની સાથે છાંટા થવાની શક્યતા છે. જેમાં ગુજરાતના ભાગોમાં 4-5 ડિસેમ્બરથી વાદળો આવી શકે છે, એટલે કે ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે અને મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વાદળછાયું વાતાવરણ રહી શકે છે અને વાદળના લીધે દક્ષિણ ગુજરાતના કોઈ ભાગોમાં હળવા છાંટા પડી શકે છે. એટલે ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી કે ખૂબ જ મોટો વરસાદ પડશે કે 10 કે 12 ઇંચમાં વરસાદ પડશે તેવી શક્યતાઓ નથી. એટલે કે કોઈ મોટી દુર્ઘટના નહીં ઘટે, જેમાં માત્ર હળવા છાંટા પડી શકે છે, હળવો વરસાદ પડી શકે છે. જેમાં વડોદરાના ભાગોમાં પણ સામાન્ય વરસાદી છાંટા થઈ શકે છે. અને અંબાલાલ પટેલ દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું છે કે ગુજરાતમાં લઘુત્તમ તાપમાનમાં વધારો થવાની શક્યતાઓ હાલમાં દેખાઈ રહી છે, જેમાં ઉત્તર ગુજરાતના મહેસાણાના ભાગો, બનાસકાંઠાના ભાગો, સાબરકાંઠાના ભાગો અને પંચમહાલના ભાગોમાં લઘુત્તમ તાપમાન 14થી 15 ડિગ્રી રહી શકે છે અને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ લઘુત્તમ તાપમાન 18 ડિગ્રીની આજુબાજુ રહેવાની શક્યતાઓ હાલમાં અંબાલાલ પટેલ દ્વારા વર્તાવવામાં આવી છે. જેમાં વાવાઝોડાને કારણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, કચ્છના ભાગોમાં લઘુત્તમ તાપમાન સામાન્ય વધવા છતાં પણ ઠંડીની અસર જણાશે તેવું હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. જેમાં 14થી લઈને 18 ડિસેમ્બરની આજુબાજુ બંગાળના ઉપસાગરમાં અન્ય એક લો પ્રેશર બનવાની શક્યતા રહેશે અને જેની દક્ષિણ પૂર્વ તટ પર અસર સર્જાઈ શકે છે. અને આ સાથે તેમણે જણાવ્યું છે કે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ન આવવાને કારણે તાપમાન સામાન્ય અથવા તો સામાન્યથી ઉપર રહ્યું છે, પરંતુ બંગાળની ખાડીનો ભેજ અને અરબી સમુદ્રનો ભેજ આવવાને કારણે 4થી 8 ડિસેમ્બરમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને લઘુત્તમ તાપમાનમાં પણ વધારો થઈ શકે છે અને ક્યાંક તેને કારણે સામાન્ય છાંટા પણ પડી શકે છે દક્ષિણ ગુજરાતની આજુબાજુ, તેવું અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Newz Room.